ઉપલેટામાં માજી સૈનિક સંગઠન દ્વારા આર્મી જવાન રિટાયર્ડ થઈ પરત ફરતા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. ઉપલેટા માજી સૈનિક સંગઠન દ્વારા આર્મી જવાન રિટાયર્ડ થઈ પરત ફરતા તેમનું ભવ્ય સન્માન કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તનતોડ મહેનત કરી ઇન્ડિયન આર્મીમાં ડ્યુટી જોઈન્ટ કરી સતત અઢાર વર્ષ સુધી પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવા અને સરહદી સુરક્ષા કરી અને અઢાર વર્ષની નોકરી બાદ નિવૃત્તિ જાહેર થતાં ઉપલેટાના યુવાન દીપકકુમાર ખીમાભાઈ બારૈયાનું માજી સૈનિક સંગઠન તેમજ તેમના સમાજ અને ગામ લોકો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આર્મી જવાન દીપકકુમાર બારૈયા સતત અઢાર વર્ષથી ભારતની અલગ અલગ સરહદો પર ફરજ બજાવી વિવિધ રાજ્યો સહિત કલકત્તામાં તેમની વયમર્યાદા પ્રમાણે નિવૃત્તિ થતાં સમગ્ર દેશ અને પરિવાર સહિત તેમને ઘણું પ્રોત્સાહન મળ્યું હતું અને વડીલો દ્વારા જણાવ્યા પ્રમાણે હજુ પણ સમાજના નવયુવાનોને આર્મી જોઈન કરી દેશની રક્ષા કરવાના પ્રયત્ન કરતા રહેવા જણાવ્યું હતું. આ નિવૃત્ત જવાન તેમના વતન એટલે ઉપલેટા શહેરમાં પરત ફરી રહ્યા હતા તો માજી સૈનિક સંગઠન ઉપલેટા સહિતના લોકોને આ વાતની જાણ થતાં આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્ત આર્મી જવાનના પરિવાર સહિત માજી સૈનિક દળ ઉપલેટા અને શહેરીજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજરોજ અમારા પરિવારના સભ્ય, મારા ભાઈના નાના પુત્ર દીપક કુમાર ખીમાભાઈ બારિયા અઢાર વર્ષની નોકરી ફૌજની અંદર કરી અને આજે વય નિવૃત્ત થાય છે, એને ખૂબ ખૂબ મારી શુભકામના પાઠવું છું. અને સૌથી અભિનંદન જો કોઈને આપું તો એમને આપું કે માજી સૈનિકનું જે સંગઠન ઉપલેટા ખાતે છે એનો ઉત્સાહ જોઈ અને અમારો પરિવાર ખૂબ ગદગદિત થાય છે. હું શુભકામના એમને પણ ફરી આપું કે આવા ને આવા કાર્યો અને આવો ઉત્સાહ નિવૃત્ત કર્મચારીઓ સિવાય આ લોકો સામાજિક સેવાઓ પણ કરે છે, એને બિરદાવું છું. વખતો વખત મળવાનું થાય એવી ભાવના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
હું ઉપલેટા માજી સૈનિક સંગઠન ઉપપ્રમુખ શ્રી દેવરખીભાઈ વાસિયા અને મારી સાથે પ્રસ્તુત છે ભૂપતસિંહ બા બાબરિયા ઉપપ્રમુખ શ્રી. અમે આજ રોજ ઉપલેટા નિવાસી દીપકભાઈ ખીમાભાઈ બારિયા, જે આપણી પોતાની એએસસી એટીમાં અઢાર વર્ષ નોકરી સંપૂર્ણ કરી અને નિવૃત્તિ થઈને આવ્યા છે, એનું સ્વાગત કરીએ છીએ અને એના સામાજિક જીવનમાં એને હાર્દિક શુભકામનાઓ આપીએ છીએ ઉપલેટા માજી સૈનિક સંગઠન તરફથી. અને એને અહીંથી એના ઘર સુધી અમે સામયું કરી અને એના ઘર સુધી અમે વળાવવા જઈએ છીએ.
હવાલદાર બારિયા દીપક કુમાર એએસસીથી અઢાર વર્ષ સંપૂર્ણ કરી અને રિટાયર થઉં છું એએસસી સાઉથ બેંગ્લોરથી. અને બધા મારા એક્સ ભાઈઓને સ્વાગત કર્યું છે મારું બી બધા.
ખૂબ ખૂબ આભાર. અત્યારે બેંગ્લોરથી હું આવ્યો છું બાય ટ્રેન, બાય બાય રોડ અમદાવાદથી, અને આ એક્સપોનું લોકોએ બધું મારું સ્વાગત કર્યું એ બદલ બધા એક્સપોનું ખૂબ બધું સ્વાગત કર્યું છે.
તમે કેટલી ટાઈમ નોકરી કરી? કેટલા ટાઈમ નોકરી કરી અને ક્યાં?
મેં અઢાર વર્ષ પૂર્ણ નોકરી કરી, એસી સાઉથ બેંગ્લોર, ત્યાંથી જમ્મુ કાશ્મીર, આસામ, પછી ગંગટોક, સિક્કિમ અને લાસ્ટમાં બેંગ્લોરથી એકત્રીસ બે હજાર આઠના રોજ રિટાયરમેન્ટ લીધું છે.
ઉપલેટા માજી સૈનિક તમારું કેવું સ્વાગત?
માજી માજી સૈનિક બધા લોકોએ મારું સારી રીતે સ્વાગત કર્યું છે અને એ બદલ બધા ખૂબ ખૂબ આભાર બધા માજી સૈનિક.